હેલો મિત્રો, મેં આપકા ફેવરેટ દક્ષી જોડિયા. તો આજે આપણે જઈશું મહેશભાઈના ઘરે. તો ચલો આપણે ચલતે હે.
ચલો.
આ આપણું ઘર છે. અહીંયા નદ વરસાદ આવી ગયો છે. ચાલો હવે આપણે જઈશું મહેશભાઈને.
ઓટો થોડી ને તો પાણી આમ જાય છે.
તો મિત્ર, હું તમને નદી બતાવું છું, જોઈ શકો. આખો હોન્ડો ભરેલો છે. આખી રાત વરસાદ આવેલો છે અમારે. તમારે કેવો વરસાદ છે કોમેન્ટમાં લખજો બધાય. તો આપણે જઈએ હવે મહેશભાઈના રૂમમાં. તો હું દાદરા ચડું છું ધીમે ધીમે. તો હવે આપણે જઈશું એન્ટરમાં. તો મિત્ર, આ મહેશભાઈ છે, એ ગેમ રમી રહ્યા છે. તો આપણે સત્યમભાઈ, સત્યમભાઈ, તો આપણે સત્યમભાઈ છે એ આપણને ટાટા કહે છે. એ બોલો લ્યો. તો આ અમે વેરી સ્ટેરિંગ વ્હીલ ઘરે બનાવેલું છે.
મહેશ કાકા, હવે તો મને ગેમ રમવા દો.
લીવર બીવર બધું છે આપણી પાસે. તો આપણે બધું ઘરે જ બનાવેલું છે. ગિયર. મિત્રો, તમે રમ તો હજી જોઈ શકો, હજી મહેશભાઈ તો બહુ રમે.
હવે મને
તો આ ઘરે નહીં સત્યમ,
મને
હા, ટેરિંગ લેવાનું હતું.
મહેશ કાકા, હવે તો ગેમ ગેમ રમવા આપો ને.
હા, સત્યમભાઈ બહુ ઉત્સાહિત છે કે એને ગેમ રમવી છે. ગેમ રમવી છે કે સત્યમભાઈ તમારે? હા, પડે છે. હા, તમારે ફોર વ્હીલ શીખવી હોય ને રિયલ, તો આ ગેમ ડાઉનલોડ કરી લેવાની, એટલે તમને રિયલ ફોર વ્હીલ આવી જાય. જો આ મહિલાભાઈ હવે માણાને બે વાળા છે. જો મહિલાભાઈની ગાડી તો બહાર વી ગઈ. લ્યો,
મહેશ કાકા, આને મારો.
રિવર્સમાં ગેર નાખ્યો છે.
મહેશ કાકા, બુઢ્ઢાને મારો.
આ ટેક્સી ડ્રાઈવર છે, જોઈ શકો.
મહેશ કાકા, ઓલા બુઢ્ઢાને મારો. મહેશ કાકા, ઓલા બુઢ્ઢાને મારો ને.
આ બેન બેસી જશે ફોર વ્હીલમાં. તો એ બેનને જવાનું છે. તો મહેશભાઈ લઈ જાય છે અને બોલો લ્યો, લખપક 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 કરતા ના દીધી ગાડી લે.
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
જોઈ શકો મિત્રો, મહેશભાઈ કેવી રીતે વળાંક વારે છે. આ મેપ છે,
મહેશ મહેશ કાકા, હવે તો મને ખબર.
हाँ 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 भैया,
આ મેપ અહીંયા ઉતારવા જવાનું છે. આમાં તમને માણાને અડે તો સો રૂપિયા કપાઈ જાય રિયલ. જો આ ગેમ રમવી હોય તો પીસીમાં જ રમીએ કે હો, જોઈ શકો. આ મહેશભાઈનું રૂમ જોઈ શકો મિત્રો,
अरे ट्रैफिक जाम है भैया।
મહેશભાઈનું રૂમ જોઈ શકો તમે. આ ઘરે સોફા સેટી બનાવેલી છે, જોઈ શકો.
જો અહીંથી એની બાલ્કની છે, જો આ એનો દરવાજો છે. તો આપણે હવે ગેમમાં ધ્યાન દઈશી. તો ટ્રાફિક થઈ ગયું છે, જઈ શકો. તો મહેશભાઈ વન મારે છે, બોલે લ્યો. હા, મહેશભાઈની ગાડી તો રિવર્સમાં આવેલી. જોયો કેટલી બધી ટ્રાફિક છે, આમાં સિગ્નલનું પાલન કરવું પડે. હાલો ગાડી હાલે છે ધીરે ધીરે. મહેશભાઈ વાટ જોવે છે કારા ગાડીઓ છે. હાલો ગાડી વટી, હાલો આપણે હવે જઈએ.
હેલો મહેશ કાકા,
મહેશભાઈ કિંડી કટર માર્યું હો ભાઈ. હા ત ત ત
મહેશ કાકા મને કરવો ને.
આમ કરીમાં
તો મિત્રો તમને આવો બ્લોગ સારા લાગે તો તમે તારા તમે મને સબસ્ક્રાઇબ કરીને મને આગળ વધારા હવે હું તમારી ઉપર કોશિશ રાખી એટલે તમે વધારે હું વિડીયો બનાવી દરરોજ.
રજની મારો શાંતિ રાખી.
સચમભાઈ તમે કઈ કહેવા માંગો છો?
હા,
હો બોલો.
ગમ રમી.
बहुत तेज हो रहा है बहुत।
ગેમ રમે તમારે?
હા.
હા, એ ભાઈને જો સચમભાઈને ગેમ રમી છે. આની પછી તો વારો મારો છે. જો ઓહો, હેવી ડ્રાઈવર થઈ ગયા. મિત્રો મહેશભાઈ છે ને એક્સિડન્ટ કરી નાખેલું છે, હું તમને બતાવું. જો ગાડીની હાલત જોઈ શકો. અહીંયા એક અહીંયા ગાડી છે, એને મારી નાખ્યો છે એમાં બંદાને. જોઈ શકો બધું ઇન્જન બિંજન બધું ખરાબ થઈ ગયું. જુઓ
હમ ગેરેજ લઈ જવી પડશે.
હવે અમારે ઓર્ડર કેન્સલ કરી અને ગેરેજે લઈ જવી છે. જોઈ શકો મિત્રો ગેરેજમાંથી બહાર કાઢી છે ગાડી, ન્યૂ ગાડી હોય તમે તારે જોઈ શકો.
બ્રાન્ડ ન્યૂ ગાડી હો બાકી.
આમાં ઓલી છે સનરૂફ વાળી. આપણે હવે રોંગ સાઈડમાં છીએ. તો આ આપણો ગેર છે જો. તો આપણે આગલા ગેર આગલા ગેરમાં નાખીને જોઈ શકો સ્મૂથ ગાડી હાલે. આપણે રોંગ સાઈડમાં છીએ. એમ જે ભાઈ, એમ જે ગેમર, આ ભાઈનું નામ છે એમ જે ગેમર. એમ જે ગેમર ભાઈને કહ્યું આપણે કે એ રોંગ સાઈડમાં છે એટલે આપણે ગાડી વાળી નાખીએ. તો જોઈ શકો સ્મૂથથી વાળી લીધી. અમારે
સિગ્નલ.
તો અહીંયા રેડ સિગ્નલ આવી ગયું છે. મિત્રો તમે ખાલી આ ગેમિંગ રૂમ જઈ જાઓ ને એટલે મજા આવી જાય. તો મિત્રો હવે આપણે ભાડું કરીશું એકાદું. જોઈ શકો હું તમને ભાડું બતાવું. મહેશભાઈ કરે છે, મેપમાં જ્યાં છે. આ લીલો કલરનો બધો હોય ને એને દબાવવાનો એટલે એ આગળ આવી જાય. હાલો આપણે એ ઓર્ડર મળી ગયો. હવે હવે આપણે જવાનું છે મેપમાં.
બંદા બંદા અબે.
હોન ટકા હોન ટકા જો અહીંયા બંદા ઊભા રહ્યા ને, જો એ ઊભા રહ્યા હોત ને ઓર એમને લીવર લીવર જવા દીધી હોત ને તો અમારે સો રૂપિયા જાત ને આ મિશન ફેલ થાત. અને ટ્રાફિક તો બહુ છે, જોઈ શકો. ઓહો, ટ્રાફિક તો આપણે કહીએ તો વી ગઈ ટ્રાફિક મિત્રો. બધા અહીંયા ફૂલ ટ્રાફિક છે, જોઈ શકો. એમ છે કે મારા ભાઈ તો બહુ અચ્છાની સી ગાડી હકે છે. આ એ જોઈ શકો મિત્રો, આ રોડમાં બધા પાર્ક કરે, જો સ્કૂટરો અને જોઈ શકો. ખાલી એક ફોર વ્હીલ હાલે એટલો જ રસ્તો હોય. જો આપણે આ બાજુ વળી જવાનું છે. મહેશભાઈ સ્મૂથથી ગાડી હાકે છે. આની પછી વારો છે મારો ગાડી હાંકવાનો. તો જોઈ શકો મહેશભાઈ હાકે છે. આ ટેક્સી છે. આપણે સત્યમભાઈ જો અહીંથી શાંતિથી હુઈ ગયા, જુઓ ખેલ કરતા કરતા. મહિલાભાઈને ઓ હાલો, મહિલા મહેશભાઈને અહીંયા ઊભી રાખવાની છે ગાડી. હાલો, ઊભી રહી ગઈ. આગળ જો પેચી અંદર બેસી જા. ફટ કરતો દરવાજો ખોલો અને ફટ કરતો બેસી ગયો. બોલી લે, બેસી ગઈ. તો હવે આપણે ગાડી વાળીને જવાનું છે આ બાજુ. મહિલાભાઈ તો આવી ગઈ ગાડી. હા હા, લખ પકા લખ પકા લખ પકા લખ પકા. હા, એ થઈ ગઈ છે ટ્રાફિક. એમ જબ આ લીલું સિગ્નલ વાઇપર ચાલુ કરવાનું કહે છે. મહેશભાઈ ધીમે ધીમે હાકે છે ગાડી, જઈ જઈને સંભાળીને. વાહ, ટર્ન હારો લેતા આવડે હો મહેશભાઈને, એ એક કેવું પડશે. હાલો, આ મહેશભાઈનું મિશન પૂરું થઈ ગયું, મારે મિશન કરવાનું છે. અપે યાર. તો મિત્રો હવે હું આપણે અહીંયા ખુરશી ઉપર બેસીને આપણે ગાડી હાંકીએ.
મારી વાલી ગળે આવશે મારી કાકા, મારી વાલી.
હમ.
આપણે હાંકીએ.
બોલ બોલ રે. શું કરે છે? બોલ રે.
મિત્રો, હું આખું છું ગાડી લખ પક લખ પક કરતી. આપણે હવે અહીંથી જવાનું છે. જો છે તો મામાની ગાડી છે આગળ, એટલે આપણે થોડીક ધીમી હાંકવી પડશે માપમાં. તો આપણે કાઢી લેવા અહીંથી. અબે યાર, ઠોક ડાલી મેને તો ગાડી. ચાલો, હવે આપણે રિવર્સ લેવું પડશે.
તો મને
તો મિત્રો, હવે આપણે ઇન્જનનો કેમેરા લીધો, હવે મજા આવશે ગાડી હાંકવાની. આ સત્યમભાઈ તો જો કેમ કરે છે. આય એલા એ ઓલો માળો આવ્યો, માળો આવ્યો. એલા એમ કરમાં
साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़।
તમે આપણે વાઈપર બંધ કરી દઉં. અલા હાલ મને ઘડી. યા.
મિત્રો, અહીંયા મારો બ્લોગ પૂરો થાય છે, એટલે તમારે ગેમિંગના બ્લોગ જોવો હોય તો કમેન્ટમાં લખજો, એટલે હું એક જીતીભાઈનો બ્લોગ બનાવવાનો છું, એ બનાવી અને તમને મોકલીશ. અને હવે મળીએ આપણે અગલા બ્લોગમાં. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે હું તમારે મારા મારા આવા વિડીયો છે ને એ હું તમને દેખાડતો રહે હું પૂરી કોશિશ કરીશ. તબ તક કે લીએ જય શ્રી રામ. હાલો, હવે મળીએ આપણે અગલા બ્લોગમાં. જય શ્રી રામ.